મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા. ગરુડજીએ પ્રેમપૂર્વક કહ્યું, હે કૃપાળુ, જો મારા પર તમારી ચાહના હોય તો હે નાથ, મને તમારો સેવક સમજી હું જે 7 પ્રશ્નો પૂછું તેનો યોગ્ય ઉત્તર આપો. પ્રથમ હી કહું નાથ મતિ ધીરા, સબતે દુર્લભ કવન શરીરા. બડ દુઃખ કવન કવન સુખ ભારી, સોઉ સસે પહી કહું બિસારી. મને એ કહો કે સર્વથી દુર્લભ શરીર કયું છે, સર્વથી મોટું દુઃખ કયું છે અને સર્વથી મોટું સુખ કયું છે, એ સર્વ પ્રકાર બરાબર વિચારીને મને સમજાવો. આ 7 પ્રશ્નો કર્યા ગરુડજીએ કાકભૂષુંડીજીને. સંત અને અસંતમાં અસંતના મર્મ જાણો છો, તેઓના વૃભાવનું કંઈક વર્ણન કરો. માટે એ પણ જાણવું છે કે શ્રુતિઓમાં દર્શાવેલું મોટામાં મોટું પુણ્ય કયું છે, ઘોર પાપ કયું છે. વળી માનસ રોગો વિશે પણ જાણવાની ઉત્કંઠા છે. આપ મારા પર કૃપાવંત થઈ અને સર્વજ્ઞ છો તો આ બધી બાબતોનો ખુલાસો કરો. કાકભૂષણજી કહે છે, હે તાત, હું તમને સંક્ષેપમાં સર્વનીતિ કહું છું તે ધ્યાનથી સાંભળો. મનુષ્ય શરીર જેવું શ્રેષ્ઠ કોઈ શરીર નથી. આ પહેલો પ્રશ્ન. કારણ કે સરાસર જીવો તે પ્રાપ્ત કરવા માટે યાચના કરે છે, દેવતાઓ પણ તેની ઈચ્છા કરે છે. મનુષ્ય શરીર એ નરક, સ્વર્ગ અને મોક્ષમાં જવાની નિસરણી છે. દેવતા છે ને એનાથી ઉપર કોઈ બીજું પદવી ન મેળવી શકે. પણ એક માણસનું શરીર એવું છે, મનુષ્યોની એવી છે કે એમાંથી દેવે થઈ શકે, જે બનવું એ બની શકે, મતલબ બધાય પદ એમાં અહીંથી ઊભા થાય. સંતે થઈ શકે અને રાક્ષસે થઈ શકે, બધું અહીંથી થવાય. હા, તોય સડી જવાય. મનુષ્ય શરીર જેવું કલ્યાણકારી ઉપદેશ, વૈરાગ્ય તથા ભક્તિ આપનાર છે. આવું મોંઘું શરીર પામીને જે જીવાત્માઓ શ્રી હરિને ભજતા નથી અને અધમ વિષયોમાં રસ્યા પસ્યા રહે છે, તેઓ માટે એમ જ સમજવું કે અભાગીઓ અમૂલ્ય પારસમણીને પોતાના હાથમાંથી ફેંકી દઈને તેને બદલે કાચના ટુકડાનું ગ્રહણ કરે છે. આવું છે. હાથમાં પારસમણી આવી પણ તોય પારસમણીને નથી લેતો ને કાચના ટુકડા વીણવા ભેગો કરે એમ છે. આપણું એવું છે અત્યારે. અત્યારે માણસનું શું જાજુ થઈ ગયું, પૈસા તરફ જ વયો ગયો માણસ, ભજન શું છે એ તો કોઈ કરતું નથી.
હા, એમ થાય. સંસારમાં દરિદ્રતા જ મહાદુઃખ છે અને સંતોનો મેળાપ તે જ મહાસુખ છે. તેમજ હે ગરુડજી, મન, વચન અને કાયાથી દરેકનું ભલું કરવું એ જ સંતોનો સહજ સ્વભાવ છે. સંતોનો આ સહજ સ્વભાવ હોય, એ ક્યારેય કોઈનું ખરાબ ન ઈચ્છે, મનથી ન વિચારે કે આનું ખરાબ થાય એમ. ભલે તમે ત્યાં ગયા, તમે કાંઈ ન આપ્યું, પણ સંત જેનામાં સંતનો સ્વભાવ છે, જે સંત જ છે હકીકતમાં જેને કહેવાય એવું જેનું જીવન છે, એનામાં ક્યારેય રાગ દ્વેષ ન હોય, ઊંચ નીચ ન હોય, મોટો નાનો મોટો ન હોય, એને સંત કહેવાય ખરા અર્થમાં. 500ની નોટ આપે તો કે આવ આવ, અને નો આપો તો કે ઓલકા બે, એમ ન હોય, એને સંત ન કહેવાય. દુષ્ટો પોતાનો કંઈ સ્વાર્થ ન હોય તો પણ સર્પ ઉંદરની પેઠે બીજાઓ પર અપકાર કરવામાં સમજે છે. જેવા માણસો છે એને કાંઈ ન હોય પણ છતાંય તમારું ખરાબ કરવામાં વધારે રસ હોય. જેમ ખેતીનો નાશ કરી હિમ પણ નાશ પામે છે, તેમ દુષ્ટો પારકી સંપત્તિનો નાશ કરી અને પોતે પણ નાશ પામે છે. દુષ્ટોનો જન્મ લોકોને દુઃખ આપવા માટે જ થયો હોય છે. જે આવા માણસો હોય એને દુઃખ આપવા માટે જ જન્મ થયો હોય.
એ હું હારું કરે નહીં,
હારું દીકરી નો હોય કે વિચારે નો આવે ને હારો. ચંદ્ર તથા સૂર્ય બંનેનો ઉદય સંસારને સુખ કરતા છે. સંતોનો ઉદય સદા સુખકારક હોય છે. અહિંસા પરમ ધર્મ છે અને પરનિંદા જેવું કોઈ ઘોર પાપ નથી. ગુરુ તથા મહાદેવની નિંદા કરે છે તેને દેડકાના અવતાર લેવો પડે છે. લ્યો. અને તે હજારો જન્મો સુધી દેડકો જ બને છે. જે બ્રાહ્મણોને કદી બ્રાહ્મણોને નિંદે છે, સન્માન કરતો નથી, તે ઘણા નરકોમાં ભ્રમણ કરી પછી પૃથ્વી પર કાગડાનો દેહ ધરે છે.
પછી કાગડાનો
આવું છે. હા, પોતે કાકભૂષણજી ગરુડજીને કે એને હાથ પ્રશ્ન પૂછ્યા ને એનો જવાબ આપે છે. જે મનુષ્ય અભિમાની બની દેવો તથા વેદોની જ્યાં ત્યાં નિંદા કરે છે તે રૌરવ નરકમાં પડી કષ્ટ ભોગવે છે. સંતોનો નિંદક ઘુવડ થાય છે. શું થાય છે? ઘુવડ બને. પછી એને દિહાળે તો હુજે નહીં, રાતે જ હુજે, ઘુડ બને. જે મૂંઢ મનુષ્ય જેની તેની નિંદા કરતો ફરે છે તે મર્યા પછી સામાસીડિયું થઈ જન્મે છે. અને હવે જે રોગોથી લોકો પીડાય છે તે માનસ રોગ વિશે કહું છું, સાંભળો. સામાસીડિયું એટલે ઓલા વરવાંગડા ટીંગાતા હોય ને, ઊંધા માથે ઈ બને. જે સંતોની એની નિંદા કરતો હોય ને જ્યાં ત્યાં ઈ વરવાંગડો બને.
હા, એને હુજે નહીં. હવે રોગ વિશે બતાવે છે, માનસ રોગ વિશે. અજ્ઞાન મોહ સર્વ રોગોથી જડ છે અને તેમાંથી જ બીજા રોગોની ઉત્પત્તિ થાય છે. કામ તે વાત રોગ છે અને અતિલોભ તે કફ રોગ છે અને ક્રોધ તે પિત્ત રોગ છે. વાત, પિત્ત ને કફ જેના વધી જાય એનામાં આ બધું વધવા મળે ઓટોમેટિકલી. જે છાતીમાં સદા બળતરા કર્યા કરે છે, વાત, પિત્ત અને કફ આ ત્રણેય ભાંડુઓ ભેગા મળી જાય છે તો અસાધ્ય એવો દુઃખદાયક સનિપાત ઉન્માદ ઉપજે છે. વિષયોના મનોરથો જ અનેક પ્રકારના દુઃખદાયક રોગો છે, તેના નામ ગણ્યા ગણાય નહીં એટલા છે. પછી ઓલે હા હું કેમ ઘરમાં બધી તપાસ કરતી હોય એમ માણસ હનેપાત થઈ જાય ને તપાસ શરૂ કરે, આ ક્યાં પડ્યું, ઓલું ક્યાં પડ્યું, આવો રોગ થાય, ગોચ્યા કરે, મળે નહીં કાંઈ તે. પણ એ આવું જિંદગી એની થઈ જાય, હનેપાત નામનો રોગ થઈ જાય. મારી વગરનું એને મગજમાં ન હોય કે આ મારા બાપાના બાપા વૈયા ગયા, એ બધા એમને જ વૈયા ગયા, હું વયો જવાનો છું. પણ એને એવું હોય કે હું અમર પાટો લઈને આવ્યો તો અહીંયા રહેવાનો છું, નહીંતર કોણ રહ્યું ભાઈ અહીંયા, કોઈ રહ્યું? તો ખોટું બળ હું કામ કરવું? તમે આવ્યા આમાં, તમારું કામ છે એ કામ કરીને વૈયા જાવ ને ભલામણ. ખોટા આખા ખાનદાનને હેરાન કરીને જાવું અને છેલ્લે મરે તો એ ખાનદાને તમારું રાજી થાય, ખારું છું ગયો, એવું જીવન ન બનાવવું. આપણી તો આ સલાહ છે,
ધ્યાન રાખવું, આપણે
ધ્યાન રાખવું. શરીર પર એક જ રોગ કબજો જમાવે છે અને મનુષ્ય મરે છે. તો આ તો અનેક પ્રકારના અને કાયમ દુઃખ દેનારા રોગ છે. એક રોગ આપણને ઘર કરી લીધો હોય ને તો આપણને મારી નાખે, તો આ તો અનેક પ્રકારના રોગો છે અને કાયમ દુઃખ દેનારા રોગ છે. તો મનુષ્ય સુખ શાંતિ ક્યાંથી મળે? તો મનુષ્યને એમાં સુખ શાંતિ ક્યાંથી મળવાની? આવું થાય. રોગ મટાડવા માટે ઘણા પ્રકારની ઔષધિઓ છે, જેમ કે આસાર, નિયમ, ધર્મ, જપ, તપ, જ્ઞાન, યમ, જપ, દાન આદિ, પરંતુ તેનાથી માનસ રોગ મટતા નથી. આ બધું તમે કરો ને તો માનસ રોગ નથી મટતો. એ રીતે જોઈએ તો આખું જગત રોગી છે. મોટા ભાગના જીવાત્માઓ હર્ષ, શોક, ભય, પ્રીતિ અને વિષયોથી પીડાય છે. આ તો ગણ્યા ગાંઠા માનસ રોગ કહ્યા અને તે મોટા ભાગનાને લાગુ પડેલા હોય છે. આ તો અમુક અમુક જ કીધા, પણ આ 99% લાગુ પડેલા હોય છે. 99% લાગુ પડેલા હોય, 1% જ એવા માણસો હોય કે એના રોગ ન હોય. નહીતર તો એ એનું કઈ હાલતું ન હોય ને તો ફોજદારી એવી કરતો હોય. છોકરા એમ કે બેહોમ સાના મના, તો એને એમ થાય હું તો જે આખું બધું સંતુલન હાંકું છું એમ કે ને તોય.
અંદર સમજી જવું જોઈએ માણસને. દશરથ રાજાને કેમ કે ભાઈ અહીંયા કાચમાં જોતા હતા, એટલે સુમંતે પૂછ્યું કેમ કે તમે આજ આ ઉંમરે? કે હું જોતો હતો એ કે ગડપણે દેખો દીધો એ કે ધોળો વાળ આવી ગયો, પણ આજ તો ધોળો વાળ નાનપણથી હોય, ધોળા વાળને આપણે એક વાર મૂકી દઈએ, પણ સંતાન મોટા થઈ ગયા, લગ્ન પ્રસંગ કરી નાખ્યા અને પછી આપણને આપણે નિવૃત્ત થઈ ગયા, પછી આપણે સમજીને જ કેવું જોઈએ, હાલે ભાઈ હવે તું સંભાળ, આ તારું કામ છે મારું નથી, એમ કરીને આપણે નિવૃત્તિ લઈ લેવી જોઈએ. આપણને હા એમ કહેવાય, આ તારું કામ છે ને મારે હવે મારું કામ છે, હું નિવૃત્ત ને તું સંભાળી લે.
મારે હવે મારું કામ છે એમ કે
અને આપણને એમ કે છોકરા કે હવે આપણને જયારે એમ કે તમને ન ખબર પડે બેહોને સાના મના, જો આ સાંભળવું અને પછી મૂકવું અને પછી મુકાય નહીં એ દુઃખ જોવું, એની કરતા આપણે સ્વેચ્છાએથી કહેવાય આ તારું કામ સંભાળ લે ને હું મારું સંભાળી લઉં, આ જીવન બનાવો એમ.
બસ આજથી હવે તમે શિંગડે રાજ અને મારી મારા શિંગડે રાજ બસ.
બા જીવાત્માને બાળી નાખનારા છે. આ બધા રોગ એવા છે જો લાગુ પડે તો જીવાત્માને બાળી નાખનારા, કોરી ખાનારા. આ અધમ રોગોને જાણી લેવાથી તેઓનું જોર કંઈક નરમ પડે છે, પરંતુ સમૂળગા જતા નથી. આ રોગો મુનિઓને પણ પીડા આપે છે, તો સામાન્ય માણસ શું ગણતરીમાં?
કાંઈ નહીં,
મુનિને આ રોગ નથી જતા, કેમ કે એ લોભમાં એમાં ફસાઈ જાય છે, જ્યાં હોય ને આશ્રમો બનાવવાના, આ કરવું ને તે કરવું, પ્રલોભનમાં આવી ગયેલા હોય એટલે એને ન મૂકે.
ગમે એ કરજો ને આપે.
આ રામજીની કૃપાથી આ પ્રકારનો મેળ મળે તો આ સર્વ રોગો અવશ્ય નાશ પામે છે. સદગુરુ રૂપી વૈદ્યના ઉપદેશમાં જો ભરોસો હોય તો આ રોગો અવશ્ય મટે છે. ગુરુએ જે કીધું એ વચનોની માથે વિશ્વાસ હોય ને એ વચનો હાલી જાઓ તો તમારું કામ થઈ જાય.
એ
ને એવું કઈ ક્યાંય શાસ્ત્રોમાં લખેલું નથી. આપણે તો ઘણા શાસ્ત્રોનું અધ્યયન કર્યું કે તમે સાધુ બની જાઓ કે વૈરાગ લઈ લો કે બાવો બની જાઓ તો જ ભક્તિ કરાય, એવું છે નહીં. ગૃહસ્થમાં જ બધું થઈ જાય અને આમાંથી જ માણસ છૂટી જાય. પણ મતલબ એવા ગુરુ મળવા જોવે, ગુરુ મંત્ર મળવો જોવે, નામ એનેથી મળવું જોવે, એટલે તમારું કલ્યાણ થઈ જાય. ક્યાં ક્યાં લેવા જવાનું છે? સર્વરોગ એક જ ઔષધિમાંથી મટે છે, તો ઔષધિ શ્રી રામની ભક્તિરૂપી સંજીવની જડીબુટી છે. એ પરેજી બરાબર પળાય તો માનસ રોગ અવશ્ય નાશ પામે છે. જો પરેજીમાં રહીએ તો દવા લઈએ, પરેજી રાખતી ડોક્ટર કે ને તમે આ ન ખાતા આમ ન કરતા, તો એ પરેજી આપણે રાખવી પડે તો આપણે સારા થઈએ. એમાં ગુરુ આપણને જે પરેજી આપે એ પાળવી પડે, અને એમાંથી તમે પાળીને નીકળી ગયા તો તમને પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય છે આ જ જન્મમાં. એ સિવાય કરોડો પ્રયત્નો કરવામાં આવે તો પણ રોગ નાબૂદ થતા નથી. હે સ્વામી, શરીરમાં ભોગનું બળ ઘટે અને વૈરાગ્યનું બળ વધે, વળી શ્રેષ્ઠ બુદ્ધિરૂપી ભૂખ નિત્ય નવી ઉઘડે અને વિષયોની કામના મટી જાય, ત્યારે જ તન અને મન તંદુરસ્ત થયેલા જાણવા.
હમ
જ્યારે એમ કોઈ આપણને એમ કહે ને કે ભાઈ દાદા અહીંયા ઘડીક આવો તો, અને આપણું ના એ આપણને યારે વાત કરવા મળે ને આપણું એક મિનિટે નામ બંધ થઈ ગયું ને તો આપણને એમ થઈ જાય કે મારું મોત આવી ગયું, એટલી જ એને તાલાવેલી થઈ જાય ને એ માણસ પરમાત્મા આગો નથી, મળી જ જાય. એટલી ઘણી નામ બંધ ન થવું જોઈએ ત્યારે થાય. તો આ ઉંમરમાં થઈ જાય હો, એવું નથી કે નાનપણથી ભક્તિ કરતો હોય, આ ઉંમરમાં થઈ જાય. આવી આ રામચરિત માનસ પ્રમાણ આપે છે. કદાચ 50 વર્ષે પહોંચી ગયા હોય ને પાછળના કે હાલો ભગવાનની કૃપાથી જે 2, 5, 10 વર્ષ મેળવે ને એમાં એ માણસ એટલું ભજન કરી લે અને એટલી તાલાવેલી થઈ જાય, આ ઉંમરે મળી જાય. આમ સર્વ રોગોથી મુક્ત થઈ મનુષ્ય જ્યારે નિર્મળ જ્ઞાનરૂપી જળમાં સ્નાન કરે ત્યારે તેના અંતરમાં શ્રી રામજીની ભક્તિ સ્થાપિત થઈ જાય છે. બ્રહ્મા, શિવજી, સુખદેવ, સનકાદિક મુનિ, નારદ મુનિ આદિ જે બ્રહ્મજ્ઞાની મુનિઓ છે તે સર્વ એમ જ કહે છે કે શ્રી રામજીના શરણ કમળોમાં દ્રઢ પ્રીતિ કરવી. હે પક્ષીરાજ, પુરાણો તથા સર્વ ગ્રંથો એમ જ દર્શાવે છે. શ્રી રામજીની ભક્તિ વિના સુખ, શ્રી રામજીની ભક્તિ વિના સુખની પ્રાપ્તિ થતી નથી. શ્રી રામચંદ્ર ભગવાન કી જય, સદગુરુદેવ કી જય. સીતારામ રામ રામ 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 સીતારામ રામ રામ.